શું મિત્રો તમે જાણો છો કે આપણે મોબાઈલથી ગીત કેમ બનાવી શકીએ છીએ? ઘણી બધી વાર થાય છે એવું કે આપણે ગાવાના શોખ તો રાખીએ છીએ પણ એ પૂરા થતા નથી. તો આપણે જોઈએ કેવી રીતના સિંગર લોકો ગાય છે. એનો નાનકડું એક એક્ઝામ્પલ તમને દેવા માગું છું, કારણ કે આપણા સપના હોય છે આપણે સિંગર બની શકીએ. હું ખુદ પણ સિંગર છું પ્રોફેશનલી, રાવણનો દીકરો છો એટલે એટલું તો આવડતું જ હોય છે. પ્લસ કે તમે સ્માર્ટફોનથી કેવી રીતના ગાઈ શકો, એટલે એમાં ઇફેક્ટ કેવી રીતના નાખી શકો. કારણ કે જનરલી તમારા મોબાઈલમાં વોઇસ રેકોર્ડર તો હોય છે, એમાં ગાઓ એટલે તમને સામું સામું એવી રીતના જ સંભળાય, પણ એમાં ઇકો ઇફેક્ટ ના આવે, ડબલ અવાજ ના થાય, ત્રબલ અવાજ ના થાય, આપણા અવાજને રિપીટ ના કરી શકે. તો આ વિડીયો એના એવા લોકો માટે છે કે જેને ગાવાનો શોખ છે, અને ખાસ કરીને અમારા રાવણભાઈને ઘણો બધા મિત્રો એવા છે કે હા ડાકની પ્રેક્ટિસ કરતા હોય છે, પણ એની પાસે કાંઈ માઇક્રોફોન કે એવું કંઈ હોતું નથી. તો હું સજેસ્ટ કરીશ કે તમે આ એપ્સ જાણો. મોબાઈલ તમારી પાસે સ્માર્ટ હોવો જરૂરી છે. તો સ્માર્ટફોનમાં એક એપ્સ એવી આવે છે કે તમને એ પ્રેક્ટિકલી તમને શીખવાડે છે, તમે એનું નોલેજ લઈ શકો છો. તો બસ એના જ નોલેજ માટે હું તમને એક એપ્સ વિશે સમજાવવા માગું છું. તો પૂરો ધ્યાનથી વિડીયો જોજો. નમસ્કાર મિત્રો, હું મયુર રાવળ સ્વાગત કરું છું Gujrati tecnikalમાં.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ મારી મોબાઈલની સ્ક્રીન ઉપર. તમે જોઈ શકો છો આ એપ્સ છે. તો આ એપ્સ આપણે કેવી રીતના ગોતશી? તો સૌપ્રથમ તમારું પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું રહેશે. જેવું તમે પ્લે સ્ટોર ઓપન કરશો એટલે ટાઈપ બારમાં ઉપર તમારે લખવાનું રહેશે ઓડિયો રેકોર્ડર. આ રીતના audio recorder, A U A O D I O, audio recorder. પછી સિમ્પલી તમે સર્ચ કરશો. સર્ચ કરશો એટલે નવ નંબરની એપ્સ છે. નવ નંબર, આના પછી નવ નંબરની, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ ને નવ. જોઈ શકો છો તમે, બ્લુ કલરનો એનો આઇકન છે અને ત્રણ પોઈન્ટ નવની રેટિંગ છે. તમે સરખું જોઈ શકો છો, આ રીતે આવે છે, બરાબર. તો સિમ્પલી તમારે એપ્સ ડાઉનલોડ કરી લેવાની રહેશે અને હોમ પેજ ઉપર કંઈક આવી રીતના દેખાશે. તો એની માથે તમે ટચ કરશો એટલે ઓપન થઈ જશે. ઓપન થયા બાદ તમે તમારા ખુદના સોંગ બનાવી શકો છો, એ પણ ડિજિટલ અવાજમાં, ગમે તેવા અવાજમાં બનાવી શકો છો. તો આપણે ટ્રાય કરી લઈએ કઈ રીતે આપણે એને યુઝ કરવું. તો સૌપ્રથમ આપણે કોઈ બી ગીત બનાવશું. ગુજરાતી છે તો ગુજરાતી જ બનાવશી.
એ રાજ હૈયાની નાવડી રે મધ દરિયે ઝોલા ખાય, ઓ ઓ. પછી બાજુમાં એક સ્ટોપનું બટન છે તે દબી દેવાનું, બીજું કંઈ નથી કરવાનું. સાઈડમાં તમારે સ્લાઇડ કરવાની રહેશે. સાઈડમાં સ્લાઇડ કરશો એટલે ટોપ નંબર પર તમારું જે રેકોર્ડ છે એ થઈ જશે. તમે એની પર ટચ કરશો એટલે પ્લે થશે.
એ રાજ હૈયાની નાવડી રે મોદ દરિયે ઝોલા ખાય.
આ તમારો સિમ્પલ
ઓ
આ તમારો સિમ્પલ અવાજ છે, તમે જે રેકોર્ડ થયો હશે તે જ અવાજ છે, બરાબર છે? તો આપણે એને ચેન્જ કરશી તો કેવી રીતના કે સેકન્ડ નંબર ઉપર છે ઇકો, ઇકો ઉપર પ્રેસ કરશો એટલે
એ રાજ હૈયાની નાવડી રે મોદ દરિયે ઝોલા ખાય. ઓ
તમે જોઈ શકો છો અવાજમાં ઘણો ચેન્જ આવ્યો છે. તો ઇકોને આપણે સેટ કરવાનો રહેશે. ઇકોને આપણે સેટ કરી દઈશું ત્રીસની આડે ગાળે, તમને જે અંદાજે લાગે. પછી બાજુમાં લેયર છે લેગર, એને તમે દસથી તેરની વચ્ચે રાખો એટલે આવું કંઈક સંભળાશે.
એ રાજ હૈયાની નાવડી રે મોદ દરિયે ઝોલા ખાય. ઓ
તો તમે જોઈ શકો છો મિત્રો, આવી રીતના ઘણા બધા તમે સોંગ પણ ગાઈ શકો છો ખુદના તમારા બનાવીને, અને ઘણા બધા ફીચર છે આમાં. તમે જોઈ શકો છો રોબોટના
એ રાજ હૈયાની નાવડી રે મોદ, એ રાજ હૈયાની નાવડી રે મોદ દરિયે ઝોલા ખાય.
આ બધા જે આ બધા છે એ પેડ વર્ઝન છે કે તમે પૈસા દઈને ખરીદી શકો છો. તો મારા મન તો આ જ વસ્તુ સિમ્પલ લાગશે કે તમે આ
એ રાજ હૈયાની નાવડી રે મોદ દરિયે ઝોલા ખાય. ઓ
તો તમે જોઈ શકો છો બસ આવી રીતના કરવાનું રહેશે. અને સિમ્પલી ઉપર તમે જોઈશો રાઈટ સાઈડમાં એક બોક્સ છે, તમને એની માથે ટચ કરવાનું રહેશે. ટચ કરશો એટલે તમારું નામ બતાવવાનું કહેશે, તો તમે કોઈ બી નામ રાખી શકો છો, બરાબર છે? સેવ કર્યા બાદ એમને તમારે જોઈ શકો છો તમારા નામનું જે સોંગ છે તે બની ગયું છે. નીચે તો તમારું ઓરિજિનલ પડ્યું જ રહેશે, ઉપર તમારો નવો સોંગ બની ગયો છે, બરાબર છે? હવે તો તમે એની માથે ક્લિક કરશો એટલે જે ડાયરેક્ટ તમે બનાવેલો છો એ જ પ્લે થશે.
એ રાજ હૈયાની નાવડી રે મોદ
હવે બની ગયું છે. હવે આના પછી પણ તમે એડ કરી શકો છો આમાં, એવું જરૂરી નથી કે એક ફેરે બની ગયું એટલે એમાં એડિંગ ના થાય. તો પાછું એની પર ઇકો પર ક્લિક કરશો એટલે તમારે એનાથી ડબલ પણ ઇકો મળી શકે છે. પણ હું સલાહ કરું છું કે તમે એ યુઝ ના કરતા, જે સિમ્પલી તમે ફર્સ્ટ ટાઈમ બનાવો એ જ સેવ કરી લો. ન થાય તો ઓલરેડી તમારી પાસે ઓરિજિનલ તો છે, એમાંથી જ બનાવ્યા રાખો, કેવું તમને સારું લાગે છે. તો બરાબર છે. તો આપણે નેક્સ્ટ વાત કરીશું, આપણે શેર કરી શકીએ છીએ એને. તમારી ખુદની રિંગટોન પર બનાવી શકો છો, એને મેસેજ ટોન બનાવી શકો છો, નોટિફિકેશન ટોન બનાવી શકો છો, તમે શેર કરી શકો છો અને વિડીયો એડિટિંગ માટે તમે આ યુઝ પણ કરી શકો છો. ઘણા બધા ઓપ્શન નીચે આપેલા છે, રીનેમના છે, યુઝ તમે રિંગટોન પણ કરી શકો છો. બરાબર છે. તો આશા કરું છું મિત્રો આ તમને મારો વિડીયો પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ન પસંદ આવ્યો તો ડિસલાઇક કરજો. હજુ પણ આના કરતાં પણ સારા સારા વિડીયો હું અપલોડ કરવાનો છું અને રિક્વેસ્ટ કરું છું કે તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. જો તમે સબસ્ક્રાઈબ કરશો તો તમારે મારી ચેનલ ગોતવાની જરૂર નહીં પડે, ઓટોમેટિક હું અહીંથી જે વિડીયો અપલોડ કરીશ એટલે તમારી પાસે પહોંચી જશે. સબસ્ક્રાઈબના પૈસા તમને પણ નથી લાગતા અને મને પણ નથી લાગતા, એકદમ ફ્રી વિડીયો જ તમને જોવા મળે છે. તો હજી ઘણા બધા છે વિડીયો, તો તમે કોઈ બી વિડીયો ઈચ્છતા હોય તો મને કમેન્ટ કરજો. અને પ્લસ તમારે જે કંઈ બી કામ હોય તો હું તમને મારો વોટ્સઅપ નંબર નેક્સ્ટ વિડીયોમાં આપીશ, જરૂરી આપીશ. તો આ જ વીડિયો માટે આટલું જ. નમસ્કાર, જય માતાજી મિત્રો.